જાણી જોઈને પૈસાનું વળતર મળે એના માટે કરે છે. ત્યારે મેં એમને એમ કીધું કે આ રેલીમાં છે, તમે બી આવો ને અમને સમજાવો. બરાબર. પરંતુ એ પોતે ભ્રષ્ટાચારી છે, ચોર છે, એટલે
गोरों से हम लड़ेंगे चोरों से, गांधी लड़े गोरों से हम लड़ेंगे चोरों से। ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો.
કે જે આપણી સાથે જે અન્યાય થયો છે ને, એ અન્યાય કરવા વાળો બી આપણે ત્યાંનો જ છે અને અન્યાયને સહન કરવા વાળા બી આપણે ત્યાંના જ છે. એટલે સૌથી પહેલા તો ગુનેગાર આપણે છે કે આપણે અન્યાય સહન કર્યો. એટલે એ જે આપણા પર અત્યાચાર કરે, અત્યાચાર સહન કરવા વાળા પહેલા તો ગુનેગાર ગણાય. એટલે તમને અભિનંદનને પાત્ર છે કે આખા નવસારી જિલ્લામાં તમે માથું ઉંચક્યું અને પેલા લોકોને હલાવી નાખ્યા. સાથે આ લડાઈ તો આપણે જીતીશું જ, પરંતુ ખેડૂત ભાઈઓને પણ વિનંતી કે આ એક જ લડાઈ નથી, એવી અનેક લડાઈઓના પડકાર આપણા વિસ્તારમાં આવી રહ્યા છે. આજે તમને આનંદભાઈ કે તમામ આગેવાનો સહકાર આપવા માટે આવ્યા છે, તો આવનાર સમયમાં તમારી પણ ફરજ બને કે જ્યારે જ્યારે આપણા લોકો પર કોઈ પણ જગ્યાએ અન્યાય થાય તો જેમને પણ સમય હોય, કોઈને ટેલિફોનિક જાણ નથી કરતા, પરંતુ એક મેસેજ મળે તો તમામે પહોંચવાનું હોય છે. આપણે એકતા રાખવી પડે અને સંગઠિત થવું પડશે. સાથે અહીંયાના જે મામલતદાર છે એ મામલતદાર સાહેબને પણ આપણે વિનંતી કરીએ છીએ કે આજે અમે ફક્ત તમારા પાસે ન્યાયની માંગણી લઈને, આશા લઈને આવ્યા છે. જો આગામી દિવસોમાં ન્યાય નહીં મળે ને તો ખેડૂત ભાઈઓ આપણા વિસ્તારમાં જે પાઇપ લાખેલા છે ને ઉખાડી ફેંકવાની તાકાત ધરાવે છે. કારણ કે અહીંયાના અધિકારીઓના ડ્રાઈવર, મામલતદાર સાહેબનો ડ્રાઈવર, હું ખુલ્લામાં કેમ છું, રાતના ગાડી ઊભી રખાવે છે અને રોકડી કરે છે, મારી સાથે બન્યું છે. એટલે એવા લોકોથી પણ એવા લોકોથી પણ ગભરાતા નથી. આપણે અન્યાય હોય ને તો તાકાતથી બોલવાનું, સામે કોઈ પણ હોય. પછી અનંતભાઈ અહીંયા ખેરગામમાં આવીને માથું ફડાવીને લોહી કાઢીને પણ આપણી સાથે ઉભા રહેતા હોય ને તો આપણી પણ ફરજ બને. તમામ આગેવાનો, વડીલ ભાઈઓને વિનંતી, આ લડાઈ જીતીશું. આવનાર સમયમાં પણ અનેક લડાઈ કે અનેક પડકાર આવે તો બધા એક થઈને એની સામે અવાજ ઉઠાવીશું. જ્યાં પણ અન્યાય થાય તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું. જય આદિવાસી.
સૌને જય આદિવાસી. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, और લડેંગે, और જીતેંગે, और લડેંગે.
અન્યાયના વિરુદ્ધમાં ન્યાયની લડત માટે અને પાણી પુરવઠા દ્વારા જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારની સામે ન્યાય મેળવવા માટે આજે પાટી ગામના, વડપાડા ગામના, તોરણવેરા ગામના જે ખેડૂતો ભેગા થયા છે. પહેલે તો આખા નવસારી જિલ્લામાં પાંચસો ગામોમાં ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ આ પાટી ગામે જે શરૂઆત કરી છે એમને ખૂબ ખૂબ અભિનંદન. એક અઠવાડિયા પહેલા રાત્રિ સભામાં જ્યારે આપણે મીટિંગ પછી રેલીનું એલાન કર્યું, પછી મારા પર લગભગ આઠ થી દસ ગામના આગેવાનોના ફોન આવ્યા. એ વાંસદાના આગેવાન હતા, એ ચીખલીના આગેવાન હતા, એ ડાંગના આગેવાનો હતા. એ લોકોની એક જ વાત હતી કે અમારા ગામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ ગામના ભ્રષ્ટાચાર માટે પક્ષાપક્ષી ભૂલીને એક સાથે થઈને ન્યાય મેળવવા જવું એ બહુ મોટી વાત છે. કારણ કે તમારા ગામના સરપંચ અને બીજા આગેવાનો જે છે એમના ડાયરેક્ટ મારા પર તો ફોન નહીં આવ્યા, પરંતુ અમારા જે આગેવાનો છે એમના પર ફોન આવ્યા હતા કે આમાં તમને સમજફેર થાય છે, આમાં અમુક ખેડૂતો જાણી જોઈને પૈસાનું વળતર મળે એના માટે કરે છે. ત્યારે મેં એમને એમ કીધું કે આ રેલીમાં છે તમે બી આવો ને અમને સમજાવો. બરાબર. પરંતુ એ પોતે ભ્રષ્ટાચારી છે, ચોર છે એટલે આવ્યા નથી. ને કોઈ આવ્યા હોય તો હાથ ઊંચો કરજો, આપણે વાત કરવા તૈયાર છે. પરંતુ આ વાત માત્ર ને માત્ર પાટી ગામની નથી, આ વાત સમગ્ર ગુજરાતમાં ન્યાય અન્યાયની સામે ન્યાય મેળવવાના ખેડૂતો જે આ વારંવાર આંદોલન કરે છે એની છે. આ લડાઈ કોઈ કોંગ્રેસ ભાજપ પક્ષની નથી. આ લડાઈ માત્ર એક ખેડૂતની, ઇઠ્ઠોતેર ખેડૂતની કે ઓગણીસ ખેડૂતના વિરોધની નથી. આ લડાઈ છે ભ્રષ્ટાચારના વિરોધની. આપણે ત્યાં નલ સે જલ યોજનામાં ચકલી મૂકી દીધી ને બધાએ, પાણી આવે એમાં એક ભ્રષ્ટાચારે થઈ ગયો. વર્ષો પહેલા બે હજાર આઠ નવ હતું ત્યારે વાસ્મો યોજનામાં ટાંકી બનાવી દીધી મોટી દરેક ગામોમાં. હું બી ત્યારે સરપંચ હતો, પરંતુ ત્યાં પાણી આવ્યું નથી આવ્યું. હવે ત્રીજો ભ્રષ્ટાચાર પાણીમાં કે Daman ગંગાથી લાઈન લાવવાની ને અહીંયા તો જોઈ આ વિસ્તારમાં આદિવાસી સમાજના ખેડૂતો કોઈ પૂછે નહીં, મકાઈ તો તે બી કાપીને આપી દે, કઈ નહીં, એથી કાઢી જાવ એમ. અને અમથા અમથા ફોર્મ ભરાઈ દે, પૈસા આપો પણ પૈસા આપતા નથી. અને એ લડત આજે આપણે ચલાવવાની છે અને એમાં બધાનો સાથ સહકાર છે. આ લડતનો અંત નથી. આજે આપણે આવેદન પત્ર આપીને મામલતદારશ્રીને ચેતવણી આપવાની છે કે તમે એક અઠવાડિયામાં આનો જવાબ નહીં આપશો તો અમે એક અઠવાડિયા પછી તમારા દરવાજાની બહાર અમે અમે ધરણા પ્રદર્શન કરીશું, અમે પ્રતિક ધરણા પ્રતિક ધરણાના સ્વરૂપે આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, પરંતુ આંદોલન કરવાની ખૂબ જરૂર છે. આપણા વડીલ, આપણા વડાવા આજે ખેડૂત છે પોતે અને આવ્યા છે આટલી વરસાદમાં. તમે સમજો, એમની જમીનમાંથી પણ ગયું છે. પાર્ટીના છે શૈલેષભાઈ, ફલાણી પાર્ટીના છે, પરંતુ આ કોઈ પાર્ટીની લડાઈ નથી. આ લડાઈ છે ખેડૂતોને ન્યાય મળે એના માટેની લડાઈ છે. આ લડાઈ છે આપણી સામે જે અન્યાય થાય છે તેના વિરુદ્ધમાં ન્યાય મેળવવાની છે. આ લડાઈ છે ભ્રષ્ટાચારના વિરોધમાં, આપણી સામે ભ્રષ્ટાચાર થાય છે અને આપણે મૂંગા મૂંગા સહન કરીએ છીએ એના માટેની છે. એટલે તમે જે બધા આવ્યા તમને બધાને ધન્યવાદ છે. આટલા વરસાદમાં આપણે ન્યાયની કામના કરીએ છીએ. હવે મામલતદારશ્રીને પણ આપણે કહીએ છીએ કે અહીં આવીને તમે આવેદનપત્ર લઈ લો, તો અમને બધાને ખેડૂતોને તમે વાયદો પણ કરો કે અમે એક અઠવાડિયામાં આની તપાસ કરીશું.
નહીં આપે, આપણે મુદતની માંગણી કરશું. એ મુદતમાં જો વળતર નહીં આપે તો આપણે સૌએ બધાએ જઈને આ પાઇપલાઇન ઉખાડી ફેંકવાની છે અને એની તૈયારી.